માંગરોળ શારદાગ્રામ સી બી એસ સી સ્કૂલમાં ફી વધારા મુદ્દે વાલીઓ દ્વારા કરવામાં આવ્યો હોબાળો, પોલીસ ઘટના સ્થળે પહોંચી. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના શારદાગ્રામ ખાતે આવેલી સી બી એસ સી સ્કૂલમાં વાલીઓ દ્વારા અધૂરા વર્ષ દરમિયાન ફી વધારા મુદ્દે હોબાળો કર્યો હતો. સ્કૂલ દ્વારા વધારેલી ફી ભરવામાં આવે તો જ રિઝલ્ટ અપાશે તેવી વાત કરતા વાલીઓ ઉશ્કેરાયા હતા તેમજ હોબાળો કરવામાં આવ્યો હતો. સ્કૂલ સંચાલકો દ્વારા પોલીસ બોલાવવામાં આવી હતી. હાલમાં શાળાના વાલી મંડળ દ્વારા શાળા ટ્રસ્ટી મંડળ દ્વારા જ્યાં સુધી યોગ્ય નિર્ણય કરવામાં ન આવે ત્યાં સુધી શાળાએ બાળકોને ન મોકલવા તેમજ શૈક્ષણિક કાર્યનો બહિષ્કાર કર્યો હતો. તેમજ સંસ્થા દ્વારા જેટલી ફી લેવામાં આવી છે તેવી સુવિધા ના અપાતી હોવાનું વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. હાલમાં વાલીઓ દ્વારા ઉચ્ચ કક્ષાથી ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે અને માંગરોળ મામલતદારને પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. વાલીઓ દ્વારા હોબાળો કરતા પત્રકારો ઘટના સ્થળે પહોંચ્યા હતા. સંસ્થાની સાચી વાત બહાર ન આવે તે માટે પત્રકારો સાથે પણ સંસ્થા દ્વારા બેહુદું વર્તન કર્યું હતું. બેહુદું વર્તન કરતા પત્રકારો પણ ગુસ્સે થયા હતા.
વાતો કરી, ખૂબ સમજાવટની વાત કરી ફી બાબતમાં અમને એમની સુવિધા બાબતે, પણ મેનેજમેન્ટ અમારા પાસે સંતોષકારક કોઈ પણ જવાબ આપી નથી આપતા નથી. ઉદ્ધતાભર્યું વર્તન કરશે. એટલે અમે એવું નક્કી કરીએ છીએ કે આજથી અમે શૈક્ષણિક
બહિષ્કાર.
બહિષ્કાર કરીએ છીએ ને અહીંયાથી અમે સીધા મામલતદારને અરજી આપવા માટે જઈએ છીએ.
હું કેશોદ રહું છું અને મારો છોકરો ધ્યાન ભૂત એ સેકન્ડ સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરે છે. અને બે વર્ષ પહેલા મેં જ્યારે એડમિશન લીધું હતું શારદાગ્રામ ઇંગ્લિશ સ્કૂલમાં, ત્યારે એવું કહેવામાં આવેલું હતું કે તમારો છોકરો દસમા સુધી કે બારમા સુધી કે જ્યાં સુધી અમારી સ્કૂલમાં ભણશે ત્યાં અત્યારે તમને એક ત્રીસ હજાર રૂપિયા ફીનો અમને સ્લેબ આપેલો, એ કાયમી માટે એ જ રહેશે, બરોબર. અત્યારે હાલના જો કે અધૂરા વર્ષે અમને ફી વધારો આપવામાં આવેલો, તો જે અમે ભરેલો નથી તો અમને આજે રિઝલ્ટ નહીં આપતા. અમુક લોકોને એને રિઝલ્ટ આપી દીધા છે, અમુક લોકોને નથી આપતા, પક્ષપાતી કરે. અમુક લોકોને દસમા વાળાને છે ને જૂની ફીમાં એલસી બેલસી બધું આપી દીધું. આ રીતે અન્યાય કરવામાં આવે છે. અને આજના રોજ અમને કહે છે કે તમે લેખિતમાં આપો. અમે ઘણીવાર લેખિતમાં એને રજૂઆત કરી લઈએ તો કોઈ લેખિતમાં જવાબ આપતા નથી. ઘણીવાર અમે એવું માગેલું છે કે તમે ચલો ફી ગવર્મેન્ટ સ્ટાન્ડર્ડ પ્રમાણે લો છો તો તમારે ગવર્મેન્ટ સ્ટાન્ડર્ડ પ્રમાણે સ્કૂલ છે, સ્ટાફ છે, એનું અમને લેખિતમાં આપો કે તમે જે એક્ટિવિટીઝ કરાવો સીબીએસઈના બોર્ડ પ્રમાણે ફી લો છો તો એ સીબીએસઈની એક્ટિવિટી થાય છે સ્કૂલના નિયમ પ્રમાણે, કશું નહીં આપતા. તમે ક્વેશ્ચન કરો તો અત્યારે આવી સ્કૂલ છે કે એને મેલ કરેલા છે તો એ મેલમાં જવાબ નથી આવતી. એ લોકો ગવર્મેન્ટ એવું માગે છે કે તમે ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝેક્શનથી ફી આપો, તો અમે આપતા હતા તો એ લેવા તૈયાર નહોતા. મગજમારી કરી, રિટર્નમાં ઘણી ફરિયાદો કરી, તે પછી ઇલેક્ટ્રોનિક ફી લે છે. તો આજના છોકરાને ભવિષ્યમાં એ શીખવાડતા નથી કે દેશ કઈ રીતે ગવર્મેન્ટનો પ્લાન છે કે તમે આગળ વધો, ઇલેક્ટ્રોનિક્સ માધ્યમથી લીગલી કરો, તો એ લોકો છોકરાને શીખવાડતા નથી. વાલીઓ કરે છે તો બી નથી કરવા દેતા.
અમે એકદમ શાંતિથી વાલીગણ અહીંયા આવી અને રજૂઆત કરવા આવ્યા છે. શાંતિથી વાત કરતા હતા, ઉદ્ધતાઈ ભૈરવ એ લોકોએ જવાબ આપ્યો અને સાથે પોલીસને પણ બોલાવી લીધી. અમે કોઈનો કાટલોય નથી પકડ્યો, અમે કોઈ અને મીડિયા વાળાને સાથે અમે લઈ આવ્યા, કારણ કે એ અમારું પ્રૂફ ગણાય, તો મીડિયા વાળાને એ લોકોએ બારોબાર જવાનું કહી દીધું છે. પછી બીજું એક, એ અમુક છોકરાઓ અહીંયા દસ હજાર ફીમાં ભણે છે, જે જ્યાં સુધી ભણશે ત્યાં સુધી એને એક રૂપિયા વધારે નહીં ભરવાનો એવો સ્કૂલ વાળા એ લોકોને કીધું છે. દસમા વાળાને ફી વધારો લાગુ નથી પડ્યો, એ લોકોને એલસી આપી દીધું અને પરીક્ષા ભરવા દીધી. તકલીફ અમારી સાથે જ છે ભાઈ, અમારા છોકરાઓ એનો શું વાંક કે એને ફી વધારો આવે છે એવું શા માટે? એને પ્રશ્ન કરવામાં આવ્યો હતો કે અમારે સ્પેશિયલ વિદ્યાર્થીઓ છે, તો ભાઈ અમારા બાળકો સ્પેશિયલ વિદ્યાર્થીઓ નથી, અમારે અમારા બાળકોને ભણાવવા નથી સારી ફેરી. અને એ એમ કહે છે ક્યાં તમે ઉદ્દેશ ઉપર આ ભાવ વધારો માંગ્યો છે શિક્ષણનો, અને જવાબ માંગ્યો તો એ લોકો એમ કીધું કે ગુજરાત સરકારે સામેથી અમને લેટર લખીને ભાવ વધારાનું કીધું છે. તો ક્યાંય ગવર્મેન્ટ તમને સામેથી ફોન કરીને કે લેખિતમાં કોઈ દી ક્યાંય ભાવ વધારો આપતી જ નથી, ઓલ ઓવર ઇન્ડિયામાં નહીં, ઓલ ઓવર વર્લ્ડમાં. આનો અમને ખાસ લેખિત જવાબ આપે કે ભાઈ ગુજરાત સરકાર આપે તો અમારે ગુજરાત સરકાર પાસે જવાબ માંગીએ છીએ, શિક્ષણ અધિકારી પાસે, કે ભાઈ તમે આ જવાબ આપ્યો છે, અમારે મીડિયા મારફત તમે અમારું સાંભળો છો, જો સાંભળતા હોય તો આજની તારીખમાં અમને તમારા અહીંયા શારદાગ્રામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં તમે જવાબ આપો કે ભાઈ તમે ભાવ વધારો આપ્યો છે, શા માટે બાળકોની ભવિષ્ય સાથે તમે ચેડા કરો છો?